આખો દિવસ શું દાઢી માથે ફેરો ફેરો કરો છો દાઢી તો પુરુષોની શાન કહેવાય આટલી બધી કઈ સારી ના લાગે આટલી બધી દાઢી હોય ને એટલે કોક જોવો ને એટલે એવું લાગે કે ખતરનાક માણસ હશે બિલાડીઓ દાઢી રાખે કઈ સી ના બની જાય એ બિલાડી જ રે ગમે એટલા હોશિયાર રહીએ આપણો પણ બૈરા આગળ તો કશું ના આવે

માન નહીં જમવું મારો મૂડ નહીં આજે તું જમી લે હું કઈક વધારે જ બોલી ગઈ એમના એમ આટલું બધું ટેન્શન શું લેવા લો છો ગાડા થઈ ગયા છો તમે 6000 રૂપિયા હતા કેમ ન કરવાની દિવાળી દિવાળી નું ટેન્શન તમે શું લેવા લો છો અન ઓલરેડી માં જોડે તો કપડા પડે જ છે અન મેં જે બચાયા છે એમાંથી તમારા કપડા અને દિવાળીનો સામાન લઈ દેશું આપણે સારું વાત અને છ હજાર માં બધું ટેન્શન લો છો તમે મને પૈસા નહી વાલા મને તમે વાલા છો